ગૌ માતા મિત્રો, આ ટાંકો છે. એ ટાંકાની અંદર ગૌમૂત્ર ભરેલું છે આખું. આ 200થી 250 લીટર આસપાસનો આ ટાંકો છે ગૌમૂત્રનો. આ ગાય માતાનું જે ગૌમૂત્ર, ગોબર, જીવામૃત કહે, એ આ કેનાલ દ્વારા ટાંકામાં ભરાય અને એ ટાંકામાંથી આપણે પંપ દ્વારા ખેંચવામાં આવે. અને અહીંયા એક સિસ્ટમ છે એરોય બેગની, એ સિસ્ટમની પદ્ધતિ આ બેગ છે, આખી ટ્યુબ 30 ફૂટ લાંબી ટ્યુબ છે. આ મોટર છે, મોટર દ્વારા અહીંયા એક સિસ્ટમ પદ્ધતિ ગોઠવવામાં આવી છે. જો બાપુજી, આ શું છે?
આ ગાયનું ગૌફળ એટલે ગૌમૂત્ર છે.
હા.
એ ત્યાં ભેગું થઈ જાય છે. 175 લીટરનો ટાંકો છે, એ 150 175નો ભોમાં ભરાઈ જાય એટલે મોટરથી અમે ઉલેસીએ અને આ એરો બેગમાં નાખીએ છીએ.
હા. હા.
એટલે આમાં તમામ પ્રકારનું જે કાંઈ કચરું હોય, માટી નહીં નાખવાની અને પથ્થર નહીં નાખવાનો.
હા.
બાકી કચરો, કિચન વેસ્ટ, કોઈ બકાલું હળી ગયેલું, કોઈ ફ્રૂટ અને ગાયનું ગોબર, ગૌમૂત્ર, હરગવાનો પાવડર, એવું બધું નાખવાનું ને રોજ 200 લીટર જીવામૃત નીકળે, કોઈ દુર્ગંધ જ ન આવે.
હમ. હા. હા. હા હા. પછી
અને 10થી 15 દિવસે અહીંયા દરિયાઈ મીઠું છે, આ મીઠાના બે બાસકા ભર્યા છે, બે ખોબા મીઠું નાખવાનું માલપા, એટલે અંદર ખાર બધો સાર હોય એ ધોવાઈ જાય અને ફટકડી નાખવાની થોડી, એટલે બધો સાર ધોવાઈ જાય અને બેગ હારામ હારી રહે.
હમ. હા.
અને આ બેરલ છે, આમાં ગાયનું ગૌમૂત્ર, ગાયનું સાણ એ આમાં ન નાખવું પડે, આમાં ગાયનું સાણ જ નાખવાનું હોય અને બાકીનું ઘન કચરું. એટલે અહીંથી આ વાલ ખોલો એટલે આની અંદર વયું જાય.
હા. પછી આ જીવામૃત, ઘણા લોકો એમ કે જીવામૃત હું, એટલે જીવામૃત ઈ હું?
જીવામૃત એટલે આ ધરતીનું અમૃત છે. ખેડૂતને માટે જો જ્ઞાન હોય અને પોતાનું, તો ધરતી માતાનું ખાતરમાં પહેલા નંબરનું એ ધરતી માતાનું અમૃત છે. પછી આનો છંટકાવ કરો કોઈ પણ પાકમાં તોય સારો રિઝલ્ટ આવે.
હા.
અને વેન્ચુરેજથી કોઈને ટપક હોય તો એમાં સડાવી ગયો એ 2.5 વીઘામાં 200 લીટર તોય ચાલે, અને ધોરિયા દ્વારા વહાવી ગયો તોય ચાલે, ને ડ્રેસિંગ કરી ગયો તોય ચાલે પંપ દ્વારા.
હા. બરાબર. આ ઇનફ્લો અંદર નાખવાનું તો છે જીવામૃત, હવે આઉટફ્લો તો બતાવો.
આઉટફ્લો હાલો બતાવું તમને.
હાલો.
હાલો હાલો, આ બધું આઉટફ્લો છે. રોજે 200 લીટર નીકળે. પછી આપણે કોઈ કામકાજ હોય ને નોન કાઢવું હોય તો એ એમ ન કે મને અત્યારે અત્યારે કાઢી દો એમ.
હા.
કોઈ કામકાજ હોય તો ન નીકળે, તો એક દી ઊભું રહી જાય તો વાંધો નહીં. જુઓ પ્યોર દેખાય.
હા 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 હા, રેડી. ઓકે, બંધ કરી દો.
આમાં દુર્ગંધ ન આવે ને કાંઈ?
જરાય નહીં. તમને એમ થાય કે ઘૂંટડો પી જવું છે.
કે આ આપણે અત્યારના જમાનામાં રાસાયણિક પેસ્ટિસાઇડનો ઉપયોગ કરે એમની જગ્યાએ જો આ પ્રકૃતિ રીતે, કુદરતી રીતે જો આવી રીતે ધરતી માતાને આપણે અમૃત પાઈએ તો 100% ઝેરમુક્ત ખેતી થઈ શકે. આની અંદર ડીએપી, યુરિયા, ફોસ્ફરસ, તમામ પ્રકારના કેલ્શિયમ અને ખાતરો આવી જતા હોય, ધરતી માતાનો ખોરાક આવી જતો હોય.
બધા તત્વો.
આ બધી આ બધા બેરલ દ્વારા અલગ અલગ ખેતરમાં દોરીએ.
બેરલ ભરીને અમે લઈ જઈએ.
જ્યાં પણ ખેતીમાં પાક પાકતો હોય, ઘઉં હોય, બાજરો હોય, જુવાર હોય, શીણા હોય કે હળદર હોય, કોઈ પણ પાકમાં અહીંથી આ જીવામૃતની બેગ છે 5000 લીટરની, દરરોજ 200 લીટર નાખો, આમાં 200 લીટર નીકળે અને એ લારી દ્વારા ખેતરના ધોરીએ લઈ જવામાં આવે અને એ ખેતરની અંદર પાવામાં આવે. અને આપણે ઘણી બધી વખત એવા પ્રશ્નો આવતા હોય કે તમારે કેટલી ગાય છે, તો એક ગાય છે, એક વાછડી છે તે હાલમાં, તો આનાથી કેટલા વીઘાની ખેતી થઈ શકે? જણા હે?
70 વીઘા.
જો આ કેટલા દિવસે આ 200 લીટરનો ટાંકો ભરાઈ જાય?
એ 200 લીટરનો જો ગાયો ઘેરે હોય ને તો આ તો બે ગાયો તો હમણાં ભરવાડને અહીંયા મૂકી આવ્યા છે સરવા. અને આ મા દીકરી બે છે, બે તો અમે મૂકી આવ્યા છીએ સરવા. ચાર ગાયો હોય ને તો અઠવાડિયે સકાવી દે છે આ ટાંકો. અઠવાડિયામાં સકી જાય ટાંકો.
બરાબર, સરસ. જય ગૌ માતા.